ઓમ શાંતિ. 22/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો આ મોસ્ટ વેલ્યુબલ સમય છે, ખૂબ જ કિંમતી સમય છે. આમાં તમે બાપને પૂરેપૂરા મદદગાર બનો. મદદગાર બાળકો જ ઊંચ પદ મેળવે છે. પ્રશ્ન છે, સર્વિસેબલ બાળકો કઈ બહાનાબાજી નથી કરી શકતા? ઉત્તર છે, સર્વિસેબલ બાળકો આ બહાનું નહીં કરશે કે બાબા અહીં ગરમી છે, અહીં ઠંડી છે, એટલે અમે સર્વિસ નથી કરી શકતા. થોડી ગરમી થઈ અથવા ઠંડી પડી તો નાજુક નથી બનવાનું. એમ નહીં, અમે તો સહન જ નથી કરી શકતા. આ દુઃખધામમાં દુઃખ, સુખ, ગરમી, શરદી, નિંદા, સ્તુતિ બધું સહન કરવાનું છે. બહાનાબાજી નથી કરવાની. ગીત છે, ધીરજ ધર મનુઆ ધીરજ ધર. ઓમ શાંતિ. બાળકો જ જાણે છે કે સુખ અને દુઃખ કોને કહેવામાં આવે છે. આ જીવનમાં સુખ ક્યારે મળે છે અને દુઃખ ક્યારે મળે છે તે માત્ર તમે બાળકો જ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. આ છે જ દુઃખની દુનિયા. આમાં થોડા ટાઈમ માટે દુઃખ, સુખ, સ્તુતિ, નિંદા બધું સહન કરવું પડે છે. એના બધાથી પાર થવાનું છે. કોઈને તો થોડી ગરમી લાગે છે તો કહેશે અમે ઠંડીમાં રહીએ. હવે બાળકોને તો ગરમીમાં અથવા ઠંડીમાં સર્વિસ તો કરવાની છે ને. આ સમયે આ થોડું ઘણું દુઃખ પણ છે તે કંઈ નવી વાત નથી. આ છે જ દુઃખધામ. હવે તમારે બાળકોએ સુખધામમાં જવા માટે પૂરો પુરુષાર્થ કરવાનો છે. આ તો તમારો મોસ્ટ વેલ્યુબલ સમય છે. આમાં બહાના ચાલી ન શકે. બાબા સર્વિસેબલ બાળકોના માટે કહે છે, જે સર્વિસ જાણતા જ નથી તે કોઈ કામના નથી. અહીંયા બાપ આવ્યા છે ભારતને તો શું, વિશ્વને સુખધામ બનાવવા. તો બ્રાહ્મણો બાળકોએ જ બાપના મદદગાર બનવાનું છે.
બાપ આવેલા છે તો એમની મત પર ચાલવું જોઈએ. ભારત જે સ્વર્ગ હતું તે અત્યારે નર્ક છે, એને ફરી સ્વર્ગ બનાવવાનું છે. આ પણ હવે ખબર પડી છે. સતયુગમાં આ પવિત્ર રાજાઓનું રાજ્ય હતું, ખૂબ સુખી હતા. પછી અપવિત્ર રાજાઓ પણ બને છે. ઈશ્વરના નામે દાન પુણ્ય કરવાથી તો એમને પણ તાકાત મળે છે. અત્યારે તો છે જ પ્રજાનું રાજ્ય, પરંતુ આ કોઈ ભારતની સેવા નથી કરી શકતા. ભારતની અથવા દુનિયાની સેવા તો એક બેહદના બાપ જ કરે છે. હવે બાપ બાળકોને કહે છે, મીઠા બાળકો, હવે મારી સાથે મદદગાર બનો. કેટલા પ્યારથી સમજાવે છે. દેહી અભિમાની બાળકો સમજે છે. દેહ અભિમાની શું મદદ કરી શકશે? કારણ કે માયાની જંજીરોમાં ફસાયેલા છે, ની ઝાડમાં ફસાયેલા છે. અત્યારે બાપે ડાયરેક્શન આપ્યું છે કે બધાને માયાની ઝાડથી, એની જંજીરોથી, એની સાંકળોથી, ગુરુઓની જંજીરોથી છોડાવો. તમારો ધંધો જ આ છે. બાપ કહે છે, મારા જે સારા મદદગાર બનશે, પદ પણ તેઓ પામશે. બાપ પોતે સન્મુખ કહે છે, હું જે છું, જેવો છું, સાધારણ હોવાના કારણે મને પૂરું નથી જાણતા. બાપ અમને વિશ્વના માલિક બનાવે છે, આ નથી જાણતા. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા, આ પણ કોઈને ખબર નથી. અત્યારે તમે સમજો છો કે કેવી રીતે એમણે રાજ્ય મેળવ્યું, પછી કેવી રીતે ગુમાવ્યું. મનુષ્યોની તો બિલકુલ જ તુચ્છ બુદ્ધિ છે. અત્યારે બાપ આવ્યા છે બધાની બુદ્ધિનું તાળું ખોલવા માટે, પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનાવવા. બાબા કહે છે, હવે મદદગાર બનો. લોકો ખુદાઈ ખિદમતગાર કહે છે, ભગવાનના મદદગાર, પરંતુ મદદગાર તો બનતા જ નથી. ખુદા આવીને જેમને પાવન બનાવે છે એમને જ કહે કે હવે બીજાઓને પણ આપ સમાન બનાવો.
શ્રીમત પર ચાલો. બાપ આવ્યા જ છે પાવન સ્વર્ગવાસી બનાવવા. તમે બ્રાહ્મણ બાળકો જાણો છો આ છે મૃત્યુલોક. બેઠા બેઠા અચાનક મૃત્યુ થતી રહે છે. તો કેમ નહીં અમે પહેલેથી જ મહેનત કરી બાપથી પૂરો વારસો લઈ પોતાનું ભવિષ્ય જીવન બનાવી લઈએ. મનુષ્યોની જ્યારે વાનપ્રસ્થ અવસ્થા હોય છે તો સમજે છે હવે ભક્તિમાં લાગી જઈએ. જ્યાં સુધી વાનપ્રસ્થ અવસ્થા નથી ત્યાં સુધી ખૂબ ધન વગેરે કમાય છે. અત્યારે તમારી બધાની છે જ વાનપ્રસ્થ અવસ્થા, તો કેમ નહીં બાપના મદદગાર બની જવું જોઈએ? દિલથી પૂછવું જોઈએ, અમે બાપના મદદગાર બનીએ છીએ. સર્વિસેબલ બાળકો તો નામી ગ્રામી છે, સારી મહેનત કરે છે, યોગમાં રહેવાથી સર્વિસ કરી શકશે. યાદની તાકાતથી જ આખી દુનિયાને પવિત્ર બનાવવાની છે. આખા વિશ્વને તમે પાવન બનાવવાના નિમિત્ત બનેલા છો. તમારા માટે ફરી પવિત્ર દુનિયા પણ જરૂર જોઈએ, એટલે પતિત દુનિયાનો વિનાશ થવાનો છે. અત્યારે બધાને આ જ બતાવતા રહો કે દેહ અભિમાન છોડો, એક બાપને જ યાદ કરો, તે જ પતિત પાવન છે. બધા યાદ પણ એમને જ કરે છે. સાધુ સંત વગેરે બધા આંગળીથી એમ જ ઈશારો કરે છે કે પરમાત્મા એક છે, તે જ બધાને સુખ આપવાવાળા છે. ઈશ્વર અથવા પરમાત્મા કહી દે છે, પરંતુ એમને જાણતા કોઈ પણ નથી. કોઈ ગણેશને, કોઈ હનુમાનને, કોઈ પોતાના ગુરુને યાદ કરતા રહે છે. હવે તમે જાણો છો તે બધું છે, તે બધા છે ભક્તિ માર્ગના. ભક્તિ માર્ગ પણ અડધો કલ્પ ચાલવાનો છે. મોટા મોટા ઋષિ મુનિ બધા નેતિ નેતિ કરતા આવ્યા છે. રચતા અને રચનાને અમે નથી જાણતા. બાપ કહે છે તે ત્રિકાળદર્શી તો છે નહીં, બીજરૂપ જ્ઞાનના સાગર તો એક જ છે. તે આવે પણ છે ભારતમાં, શિવ જયંતિ પણ મનાવે છે અને ગીતા જયંતિ પણ મનાવે છે. તો કૃષ્ણને યાદ કરે છે, શિવને તો જાણતા નથી. શિવ બાબા કહે છે પતિત પાવન જ્ઞાનનો સાગર તો હું છું.
કૃષ્ણના માટે તો કહી ન શકે. ગીતાના ભગવાન કોણ? આ ખૂબ સારું ચિત્ર છે. બાપ આ ચિત્ર વગેરે બધા બનાવરાવે છે બાળકોના જ કલ્યાણ માટે. શિવ બાબાની મહિમા તો કમ્પ્લીટ લખવાની છે. બધો આધાર એના પર છે. ઉપરથી જે પણ આવે છે તે પવિત્ર જ છે. પવિત્ર બન્યા વગર કોઈ જઈ ન શકે. મુખ્ય વાત છે પવિત્ર બનવાની. તે છે જ પવિત્ર ધામ જ્યાં બધી આત્માઓ રહે છે. અહીંયા તમે પાઠ ભજવતા ભજવતા પતિત બન્યા છો. જે સૌથી વધારે પાવન તે પછી પતિત બને છે. દેવી દેવતા ધર્મનું નામ નિશાન જ ગુમ થઈ ગયું છે. દેવતા ધર્મને બદલી હિન્દુ ધર્મ નામ રાખી દીધું છે. તમે જ સ્વર્ગનું રાજ્ય લો છો, પછી ફરી ગુમાવો છો. હાર અને જીતનો ખેલ છે. માયાથી હારે હાર, માયાથી જીત્યા જીત. મનુષ્ય તો રાવણનું એટલું મોટું ચિત્ર કેટલો ખર્ચો કરીને બનાવે છે, પછી એક જ દિવસમાં ખલાસ કરી દે છે. દુશ્મન છે ને? પરંતુ આ તો બાબા કહે છે આ તો રમકડું થઈ ગયું ને, ગુડીઓને ખેલ છે. શિવ બાબાનું પણ ચિત્ર બનાવી પૂજા કરી પછી તોડી નાખે છે. દેવીઓના ચિત્રમાં પણ એવી રીતે બનાવીને પછી જઈને ડુબાડી દે છે. કંઈ પણ સમજતા નથી. હવે તમે બાળકો બેહદની હિસ્ટ્રી જોગ્રાફીને જાણો છો કે આ દુનિયાનું ચક્ર કેવી રીતે ફરે છે. સતયુગ ત્રેતાની કોઈને પણ ખબર નથી. દેવતાઓના ચિત્રની પણ ગ્લાની, દેવતાના ચિત્ર પણ નિંદાના ગ્લાનીના બનાવી દીધા છે. બાપ સમજાવે છે, મીઠા બાળકો, વિશ્વના માલિક બનવાના માટે બાપે તમને જે પરહેજ બતાવી છે તે પરહેજ કરો. યાદમાં રહીને ભોજન બનાવો, યોગમાં રહીને ખાઓ. બાપ પોતે કહે છે, મને યાદ કરો તો તમે વિશ્વના માલિક ફરીથી બની જશો. બાપ પણ ફરીથી આવેલા છે. હવે વિશ્વના માલિક પૂરું બનવાનું છે. Follow father mother. માત્ર ફાધર તો હોઈ નથી શકતા. સંન્યાસી લોકો કહે છે અમે બધા ફાધર છીએ. આત્મા સો પરમાત્મા છે. આ તો રોંગ થઈ જાય છે.
ત્યાં મધર ફાધર બંને પુરુષાર્થ કરે છે. અહીંયા તો મા બાપ બંને પુરુષાર્થ કરે છે, તો એમને જ ફોલો કરવાના છે. ફોલો કરો માતા પિતાને, એમનું અનુસરણ કરો. આ અક્ષર પણ અહીંયાના છે. હવે તમે જાણો છો જે વિશ્વના માલિક હતા, પવિત્ર હતા, હવે તે અપવિત્ર છે, ફરીથી પવિત્ર બની રહ્યા છે. અમે પણ એમની શ્રીમત પર ચાલી આ પદ પ્રાપ્ત કરીએ છીએ. તેઓ આ એમના દ્વારા ડાયરેક્શન આપે છે, એમના પર ચાલવાનું છે. ફોલો નહીં કરો તો માત્ર બાબા બાબા કહેવાથી મુખ મીઠું કરો છો. ફોલો કરવા વાળાને જ સપૂત બાળકો કહેશે ને? જાણો છો મમ્મા બાબાને ફોલો કરવાથી અમે રાજાઈમાં જઈશું. આ સમજની વાત છે. બાપ માત્ર કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. બસ, બીજા કોઈને પણ આ સમજાવો. તમે કેવી રીતે 84 જન્મ લેતા લેતા અપવિત્ર બન્યા છો, અત્યારે ફરી પવિત્ર બનવાનું છે. જેટલા યાદ કરશો તો પવિત્ર થતા જશો. ખૂબ યાદ કરવા વાળા નવી દુનિયામાં પહેલા પહેલા આવશે, પછી બીજાઓને પણ આપ સમાન બનાવવાના છે. પ્રદર્શનીમાં બાબા મમ્મા સમજાવવા માટે તો નહીં જઈ શકતા. બહારથી જે મોટા વ્યક્તિ આવે છે તો કેટલા બધા મનુષ્ય જાય છે એમને જોવા માટે કે આ કોણ આવ્યું છે. આ તો કેટલા ગુપ્ત છે. બાપ કહે છે હું આ બ્રહ્માતનથી બોલું છું, હું જ આ બાળકનું રેસ્પોન્સિબલ છું. હું બ્રહ્મા બાબાનો જવાબદાર હું છું. તમે હંમેશા સમજો શિવ બાબા બોલે છે, તે ભણાવે છે. તમારે શિવ બાબાને જ જોવાના છે, આમને નથી જોવાના. પોતાને આત્મા સમજો અને પરમાત્મા બાપને યાદ કરો. અમે આત્મા છીએ, આત્મામાં બધો પાર્ટ ભરાયેલો છે. આ નોલેજ બુદ્ધિમાં ચક્કર લગાવવી જોઈએ. માત્ર દુનિયાવી વાતો જ બુદ્ધિમાં હશે તો મતલબ કંઈ જાણતા જ નથી, બિલકુલ જ બદતર છે. પરંતુ એવા એવાનું પણ કલ્યાણ તો કરવાનું જ છે. સ્વર્ગમાં તો જશે, પરંતુ ઊંચ પદ નહીં મળે, સજાઓ ખાઈને જશે. ઊંચ પદ કેવી રીતે મળશે તે તો બાપે સમજાવ્યું છે. એક તો સ્વદર્શન ચક્રધારી બનો અને બનાવો, યોગી ભી પક્કા બનો અને બનાવો. બાપ કહે છે મને યાદ કરો. તમે પછી કહો છો બાબા અમે ભૂલી જઈએ છીએ.
તો શરમ નથી આવતી? ઘણા છે જે સાચું બતાવતા જ નથી, ભૂલતા જ બહુ બહુ છે. ઘણા બધા ભૂલી જાય છે. બાપે સમજાવ્યું છે, કોઈ પણ આવે તો એમને બાપનો પરિચય આપો. હવે 84નું ચક્ર પૂરું થાય છે, પાછા જવાનું છે. રામ ગયો, રાવણ ગયો, એનો પણ અર્થ કેટલો સહજ છે. જરૂર સંગમ યુગ હશે, જ્યારે કે રામનો અને રાવણનો પરિવાર છે. આ પણ જાણો છો બધું વિનાશ થઈ જશે, બાકી થોડા રહેશે. કેવી રીતે તમને રાજ્ય મળશે તે પણ થોડા આગળ જઈને તમને થોડું આગળ જશો એટલે તમને બધી જ ખબર પડતી જશે. પહેલેથી જ તો બધું નહીં બતાવશે ને. પછી તે તો ખેલ થઈ ન શકે. તમારે સાક્ષી થઈને જોવાનું છે. સાક્ષાત્કાર થતા જ હશે. આ 84ના ચક્રને દુનિયામાં કોઈ નથી જાણતા. અત્યારે તમારા બાળકોની બુદ્ધિમાં છે, અમે પાછા જઈએ છીએ. રાવણ રાજ્યથી હવે છુટ્ટી મળી છે, ફરી પોતાની રાજધાનીમાં આવીશું. બાકી થોડો સમય છે, થોડા દિવસ છે. આ ચક્ર ફરતું રહે છે ને. અનેક વાર આ ચક્ર લગાવ્યું છે. તો અત્યારે બાપ કહે છે, જે કર્મ બંધનમાં ફસાયેલા છો એને ભૂલો. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ ભૂલતા જાઓ. હવે નાટક પૂરું થાય છે, પોતાના ઘરે જવાનું છે. આ મહાભારત લડાઈ પછી જ સ્વર્ગના ગેટ, સ્વર્ગના દરવાજા ખુલે છે. એટલે બાબાએ કહ્યું છે, આ નામ ખૂબ સારું છે, ગેટવે ટુ હેવન. કોઈ કહે છે લડાઈઓ તો ચાલતી આવી છે. બોલો, મુસલોની તો લડાઈ ક્યારે લાગી છે? આ મુસલોની અંતિમ લડાઈ છે. મિસાઇલ્સ, બોમ્બ્સ, અંતિમ લડાઈ છે. 5000 વર્ષ પહેલા પણ જ્યારે લડાઈ લાગી હતી તો આ યજ્ઞ પણ રચ્યો હતો. આ જૂની દુનિયાનો હવે વિનાશ થવાનો છે. નવી રાજધાનીની સ્થાપના થઈ રહી છે. તમે આ રૂહાની ભણતર ભણી રહ્યા છો રાજાઈના માટે. તમારો ધંધો છે રૂહાની. જિસ્માની વિદ્યા, શરીરની વિદ્યા તો કામ આવવાની નથી. શાસ્ત્ર પણ કામ નહીં આવશે. તો કેમ નહીં આ ધંધામાં લાગી જવું જોઈએ? બાપ તો વિશ્વના માલિક બનાવે છે. વિચાર કરવો જોઈએ, કયા ભણતરમાં લાગીએ, કયું ભણવાનું ભણીએ? તે તો થોડી ડિગ્રીઓના માટે ભણે છે. તમે તો ભણો છો રાજાઈના માટે. કેટલો રાત દિવસનો ફરક છે. તે ભણવાનું ભણીને બાબા કહે છે એ લોકો જે ભણશે ભણતર, એનાથી એમને ભૂંગરા મળશે, ચણા મળશે. અને મળશે કે નહીં એ પણ ખબર થોડી છે. કોઈનું શરીર છૂટી જાય તો ભૂંગરા પણ ગયા, ચણા પણ ગયા. આ કમાઈ તો સાથે ચાલવાની છે. મોત તો માથા પર ઊભું છે. પહેલા અમે પોતાની પૂરી કમાઈ કરી લઈએ. આ કમાઈ કરતા કરતા દુનિયા જ વિનાશ થઈ જવાની છે. તમારું ભણવાનું જ્યારે પૂરું થશે ત્યારે જ વિનાશ થશે. તમે જાણો છો જે પણ મનુષ્ય માત્ર છે એમની મુઠ્ઠીમાં છે ચણા, એમને જ વાંદરાની જેમ પકડીને બેઠા છે. હવે તમે રતન લઈ રહ્યા છો. આ ચણાથી મમત્વ છોડવા, ભૂગરાથી મમત્વ છોડી દો. જ્યારે સારી રીતે સમજો છો ત્યારે ભૂંગરાની મુઠ્ઠીને છોડો છો. સમજી જશો કે કોઈ કામના નથી ત્યારે મુઠ્ઠીને છોડી દેશે, ચણા છૂટી જશે. આ તો બધું ખાકમાં થઈ જવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, રૂહાનીનું ભણતર ભણીને ભણવાનું અને ભણાવવાનું છે. અવિનાશી જ્ઞાન રત્નોથી પોતાની મુઠ્ઠી ભરવાની છે. ચણાની પાછળ સમય નથી ગુમાવવાનો. બીજું, હવે નાટક પૂરું થાય છે એટલે પોતાના કર્મબંધનોથી મુક્ત થવાનું છે. સ્વદર્શન ચક્રધારી બનવાનું અને બનાવવાનું છે. મધર ફાધર માત પિતાને ફોલો કરીને, એને અનુસરણ કરીને રાજાઈ પદના અધિકારી બનવાનું છે. આજનું વરદાન, સંકલ્પોને ચેક કરી વ્યર્થના ખાતાને સમાપ્ત કરવાવાળા શ્રેષ્ઠ સેવાધારી ભવ. શ્રેષ્ઠ સેવાધારી તે છે જેમનો દરેક સંકલ્પ પાવરફુલ હોય, એક પણ સંકલ્પ ક્યાંય પણ વ્યર્થ ન જાય. કારણ કે સેવાધારી અર્થાત વિશ્વની સ્ટેજ પર એક્ટ કરવાવાળા. આખી વિશ્વ તમને કોપી કરે છે. જો તમે એક પણ સંકલ્પ વ્યર્થ કર્યો તો માત્ર પોતાના પ્રત્યે નથી કર્યો, પરંતુ અનેકોના નિમિત્ત બની ગયા. એટલે હવે વ્યર્થના ખાતાને સમાપ્ત કરી શ્રેષ્ઠ સેવાધારી બનો.
સ્લોગન છે, સેવાના વાયુમંડળની સાથે બેહદના વૈરાગ્ય વૃત્તિનું વાયુમંડળ બનાવો. અવ્યક્ત ઇશારા: કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. સંગમ યુગ છે જ કમ્બાઇન્ડ રહેવાનો યુગ. બાપથી એકલા થઈ નથી શકતા. સદાના સાથી છો. સદા બાપની સાથે રહેવું અર્થાત સદા સંતુષ્ટ રહેવું. બાપ અને આપ સદા કમ્બાઇન્ડ છો તો કમ્બાઇન્ડની શક્તિ ખૂબ મોટી છે. એક કાર્યના બદલે હજાર કાર્ય કરી શકો છો, કારણ કે હજાર ભુજાઓવાળા બાપ તમારી સાથે છે. ઓમ શાંતિ.